નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને શરૂ કરીએ આજના મુખ્ય સમાચારથી. અને આજે છેવા એક સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે ગુજરાત કિસાન સભાના સ્થાપના દિવસે ખેડૂત હિતમાં મહત્વપૂર્ણ સેમિનાર યોજાયો. ઉપલેટાના પશુપાલક હોલમાં યોજાયેલા આ સેમિનારમાં રાજ્યભરના ખેડૂતો અને આગેવાનોએ હાજરી આપી. સેમિનાર દરમિયાન ગુજરાત કિસાન સભાના રાજ્ય પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ સરદાર પટેલની 150મી જન્મ જયંતિ યાદ કરી અને જણાવ્યું કે સરદાર પટેલે જમીનના હક ખેડૂતને આપીને કૃષિ સમૃદ્ધિનો પાયો નાખ્યો હતો. તેમણે જણાવ્યું કે ખેતી આજે ગંભીર સંકટમાંથી પસાર થઈ રહી છે, કારણ કે ખેડૂતોને તેમની ખેત પેદાશો માટે નફાકારક ભાવ મળતા નથી. આ માટે એમએસપી ગેરંટી કાયદો બને અને સ્વામીનાથન સમિતિની ભલામણ અમલમાં આવે તે જરૂરી છે. સેમિનારમાં કારાભાઈ બારૈયા, દિનેશભાઈ કંટારિયા, લખમણભાઈ પાનેરા, કેદી સિનોજિયા સાહેબ, બાબુભાઈ ડેર, દેવનભાઈ વસોયા જેવા અનેક ખેડૂત આગેવાનોએ હાજરી આપી. ડાયાભાઈ ગજેરા, પ્રમુખ, ગુજરાત કિસાન સભા. સરદાર પટેલ અને લાલ બહાદુર શાસ્ત્રીએ ખેડૂત હિત માટે જે મજબૂત પાયો નાખ્યો હતો, આજના સમયમાં તે વિચારને કાયદાકીય રૂપ આપવાની જરૂર છે. છૂટક રાહતો નહીં, કાયદો જોઈએ. અહેવાલ વિપુલ ધામેચા, ઉપલેટા શહેરથી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો prakopnews સાથે. અધોરેખિત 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 અધોરેખિત.
હું ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો રાજ્ય પ્રમુખ છું. દેશભરની અંદર આજે અખિલ ભારતીય કિસાન સભાનો સ્થાપના દિવસ મનાવી રહ્યા છીએ. અખિલ ભારતીય કિસાન સભાએ જાહેર કર્યું છે કે દેશના ખેડૂતો દ્વારા આજે સ્થાપના દિવસ નિમિત્તે સંકલ્પ કરી અને આવનારા સમયમાં ખેડૂતોની જે માંગો છે એ માંગોમાં જે ખાસ કરીને એમએસપી ગેરંટી કાનૂન બનાવવાની માંગ છે, સ્વામિનાથન સમિતિની ભલામણ મુજબના ભાવ આપવાની માંગ છે. તાજેતરમાં સરકારે જે નવી એગ્રીકલ્ચર માર્કેટિંગ ફ્રેમ પોલિસીનો મુસદ્દો બનાવ્યો છે એનો વિરોધ કરવાની વાત છે. તેમજ ખેડૂતોને માસિક વૃદ્ધ પેન્શન આપવાની માંગ છે. આ સિવાય ખેડૂતોના અનેક પ્રશ્નો, એમાં મુખ્ય પ્રશ્ન ખેડૂતોના દેવા નાબૂદી, ખેડૂતોને પાક વીમાનો લાભ મળે, આ સવાલો ઉપર આવનારા સમયમાં આજે સંકલ્પ કરીને આંદોલન કરવાના આ જાહેરાત કરેલ છે. એ મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી અને ધ્વજવંદન કરી અને ધ્વજને સલામી આપી અને આજે અમે ઉપલેટામાં સ્થાપના દિવસની માંગ કરી અને એ નિમિત્તે આજે એક સેમિનાર પણ રાખવામાં આવ્યો હતો અને ખેડૂતોની જે ખાસ કરીને અત્યારની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અંગેના વાર્તાલાપ કરવામાં આવ્યા અને ખેડૂતોને પોતાના પ્રશ્નો ઉપર જાગૃત બનવા અને એક બનવાની આજે આહવાન કરવામાં આવ્યું.